ગુજરાતમાં હાલ હીટવેવની ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે ગુજરાત આરોગ્ય એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા હતા સિવિલમાં મનપાને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી ગુજરાત હીટવેવની સ્થિતિ ગંભીર બની રહી છે ત્યારે ગુજરાત આરોગ્ય એડિશનલ ડાયરેક્ટર સુરતની મુલાકાતે આવ્યા હતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીઓ તથા નવી સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી હતી એડિશનલ ડાયરેક્ટર ડોક્ટર નીલમ પટેલે જણાવ્યું હતું કે હજુ ત્રણ દિવસ આ ભાગ્યકર સ્થિતિ રહી શકે છે દસ લોકોના મોત હિટસ્ટ્રોકના લક્ષણોના કારણે મોત થયા છે વાસ્તવિક કારણ જાણવા માટે રિપોર્ટ આવવાના બાકી છે તો એપ્રિલ અને મેમાં શરૂઆતમાં રાજ્યમાં એકસો આઠ અને પચાસ જેટલા કેસ મળ્યા હતા

પરિણામે ચોક્કસ કેસોમાં વધારો થયો છે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હિટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે એકસો આઠમાં ઇમરજન્સી સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ એપ્રિલ મેના શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે પચાસ સાહીઠ જેટલા કેસીસ પર ડે પર ડેની રીતે અમને એકસો આઠમાં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને એસી નેવુંની એવરેજ ઉપર આવ્યા હતા પણ છેલ્લા ચાર દિવસથી જે આપણે જાણીએ છીએ કે સ્થિતિ હીટ વેવની ખૂબ ભયંકરની રીતે તાપમાન વધી રહ્યું છે જેના ફલ સ્વરૂપે જે નેગેટિવ પોઈન્ટની રીતે કહીએ તો એ પોઈન્ટ ઉપર અત્યારે એકસો આઠની અંદર કેસીસ એકસો છ એકસો બત્રીસ એકસો ઇઠ્યાસી ત્યારબાદ ગઈકાલે બસોને ચોવીસ કેસ એટલે જે પચાસ સાયઠ સિત્તેરની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે બસો પ્લસ કરી ગઈ છે એટલે તાપમાનના લીધે જે તકલીફ થવી એના કેસોમાં ચોક્કસ વધારો થયેલો છે હી સ્ટ્રોક આ વસ્તુ મેં કહીએ એને હિટ રિલેટેડ ઇલનેસ કહેવાય અને હી સ્ટ્રોક વસ્તુ અલગ છે હી સ્ટ્રોકમાં થોડું સિરિયસનેસ આવી જાય અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં પ્રોગ્રેસિવ કે ટોટલ એટી ટુ કેસીસ એવા હિસ્ટ્રકના કેસીસ જોવા મળેલા હતા સદનસીબે આપ જે કહો છો એના વાત કરું તો એક કન્ફર્મ ડેથ હજુ હિટવેવના લીધે જ ડેથ થયું હોય એવું કન્ફર્મ ડેથ હજુ ઓન પેપર નોંધાયું નથી દરેક રિપોર્ટ અમે ડેલી ઓનલાઈન રિપોર્ટ મંગાવીએ છીએ આઈએચઆઈપી પોર્ટલ છે અને આ પોર્ટલની અંદર ટોટલ બે હજાર ત્રણસો પંચોતેર સંસ્થા આપણા રાજ્યની એ તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે અને રિપોર્ટિંગ ઉપરના ડેટા પ્રમાણે આ કાર્યવાહી થાય છે સર સુરતની વાત કરીએ તો સુરતની અંદર દસ અને ત્યારબાદ નવ લોકોના જે મોત થયા છે હીટ વેવના કારણે કોઈ બેભાન થયું હોય કોઈ ચક્કર આવવાના કારણે મોત થયા છે દસ કેસીસ જે હીટ વેવના કારણે જોવા મળેલા હતા એ આપ જે કહો છો એ ચોક્કસ હિસ્ટ રિલેટેડ ઇલનેસ અને હિટ સ્ટ્રોકના લગતા કેસીસ છે પણ જે કોઝ ઓફ ડેથ કહેવાનું થતું હોય તો કોઝ ઓફ ડેથ ફાઇનલ કોઝ ઓફ ડેથની રીતે હજુ એને આઈડેન્ટીફાય કરેલા નથી એ રીતે તો હજુ પણ કઈ રીતે ચોક્કસ કોર્પોરેશનમાં સુરતની પણ વાત કરીએ તો એમને સારી કામગીરી એક કરેલી છે કે જે દોઢસો ઉપર બસ સ્ટેન્ડ છે ત્યાં ઠંડા પાણીની વ્યવસ્થા ક્યાંક ઓઆરએસની વ્યવસ્થા ભિક્ષુકો માટેનું જે રહેઠાણની રીતે હોય તો મોર દેન ટુ હંડ્રેડ કંઈક ભિક્ષુકને પણ શેલ્ટર હોમ જે કહીએ ત્યાં એમ ખસેડવામાં આવેલા છે એટલે કામગીરી સારી રીતે થઈ છે એ જ રીતે અમદાવાદ કોર્પોરેશને પણ હીટ પ્લાન એક્શન પ્લાનની રીતે કામગીરી કરેલી છે એટલે સમગ્ર રાજ્ય માટે દરેકને ખાસ વિનંતીથી કહેવામાં થાય કે જ્યારે ટેમ્પરેચર આપણા હાથ બહાર જઈ રહ્યું છે ત્યારે બપોરના ટાઈમે ચોક્કસ લોકો ઘરે રહે ખોટા કામ વગર બહાર નીકળે નહીં બહારથી ચારનો સમય વધારે સાચવી લે છે હિતાવ છે અને એટલા માટે સરકાર શહેરમાંથી મજૂરી કામ પણ બહારથી ચારના ટાઈમમાં ન કરવા માટેની સૂચન કરવામાં આવી છે કે જેથી મજૂરોને પણ આરામ મળી રહે મજૂરી જે થતી એમને શેલ્ટરની રીતે અથવા છાયાની રીતે કે ઝાડની નીચે પણ બેસવાનો આરામ મળી રહે એવી પણ વ્યવસ્થા કરવાની થાય લોકો બહાર અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો લીંબુ શરબત પાણી પોતાની પાસે રાખે ઓઆરએસનું પાણી લીંબુ શરબત ખાંડીંડું નાખેલું પાણી અથવા પાણી એટલીસ્ટ પણ અને દિવસમાં ઓછામાં ઓછું ત્રણથી ચાર લીટર ચોક્કસ પાણી દરેક જણ પીવે હાઈ રિસ્ક ગ્રુપ ગણીએ તો નાના બાળકો છે સગર્ભા માતા છે કે ઓલ્ડ એજના ઉંમરવાળા લોકો છે તો એમને તો હિતાવ છે કે તેઓ બપોરે ઘરની બહાર કોઈ ન જાય સર આવી પરિસ્થિતિ કેટલા દિવસ હજુ રહેશે અને આવી ગરમીનો જેવો છે અગાઉ ગુજરાતમાં જોવા સમયાંતરે થતું હોય છે પ્લસ માઇનસની રીતે ભૂતકાળમાં પણ જોવા મળેલું છે અત્યારે પણ જે આ કેસીસ અને જે ટેમ્પરેચર વધી રહ્યું છે હજી હવામાન વિભાગના કહેવા મુજબ હજુ ત્રણેક દિવસની રીતે આ રીતે ટેમ્પરેચર વધુ રહી શકે એમ છે થેન્ક યુ બ્યુરો રિપોર્ટ એઝ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલ રહું એઝ નાઇન ન્યૂઝ સાથે